નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત ખાસ આયોજન માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની ઉપસ્થિતિમાં, પ્રદેશ સહ પ્રવક્તા શ્રદ્ધાબેન રાજપૂતની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે. એ ચૂંટણી બાદ નવી સરકાર કેવી રીતે કામગીરી કરે તે માટે લોકોનો શું અભિપ્રાય છે તે જણાવવા માટે ભાજપ દ્વારા સંકલ્પ પત્ર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે કાર્યકર્તાઓ દ્વારા પ્રજા સમક્ષ જઈને આ સંકલ્પ પત્ર વિશે સમજણ આપવામાં આવશે.
જે સંકલ્પ, જે યાત્રા છે, સંકલ્પ પત્ર બનાવવાની છે, એની અંદર જે લોકસભાની અંદર અમારું સંકલ્પ પત્ર બનતું હોય છે, તો એમાં વિવિધ વર્ગોના અને જનસમુદાયના સૂચનો અમે લેતા હોઈએ છીએ. તો એના માટે અમારી વાન જશે, એલઈડી પણ લોકસભા વાઇઝ હશે. એ સિવાય નમો એપની અંદર પણ આપ આપના સૂચનો આપી શકો છો, સૂચન પેટીની અંદર લખીને આપી શકો છો. અમારા વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ્સ છે, એનો પણ ઉપયોગ કરવામાં આવશે. અને અમે ઘોષણામાં બિલીવ નથી કરતા, અમે જે વચન લઈએ છીએ, વચન પૂરું કરીએ છીએ. તો આ અમારું સંકલ્પ પત્ર છે અને એમાં નવા ભારતની જે પાયો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાખી દીધો છે, એમાં હજુ વધારે શું કરવાની જરૂર છે એના સૂચનો લેવામાં આવશે.